નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા કોર્ટમાં સર્વે નંબર 42 સયાજીપુરામાં ચાલુ દાવો હોવા છતાં ગેરકાયદેસર રીતે મિલકતનું બાંધકામ થતું અટકાવવા બાબતે કપુરાઈ પોલીસ મથકે અરજી આપવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ મોજે ગામ સયાજીપુરા ખાતે આવેલી સર્વે નંબર 42 ખેતીની જમીનના માલિક અંબાલાલ ગણપતભાઈ વસાવા તથા દિનેશભાઈ ઝવેરભાઈ વસાવાએ Om Gayatri education and charitable ટ્રસ્ટના માલિક પ્રમુખ દશરથભાઈ ડાહ્યાભાઈ પટેલને આ ખેતીની જમીન વેચાણ માટે નક્કી કરેલી કિંમત મુજબ આપેલી, પરંતુ જમીન વેચાણ કરાર મુજબ જે કિંમત નક્કી થઈ હતી તે નાણાંની રકમ મળી ન હતી. ઉપરાંત માત્ર બિનખેતીની રકમ ભરી વેચાણ રાખનાર Om Gayatri education and charitable ટ્રસ્ટે આ પ્રમુખ દ્વારા છેતરપિંડી કરીને માત્ર ખેતીની જમીન બિનખેતી કરવા માટે સરકારશ્રીમાં રકમ ભરવા માટે તેટલી રકમ ભરી દસ્તાવેજ કરી લઈ તદુપરાંત સિવાયના વિના એવે જ ખેડૂત પાસેથી ખેતીની જમીન પડાવી લીધી હતી. હાલ આ જમીનના તકરાર મુદ્દેનો દાવો વડોદરાના નામદાર કોર્ટમાં કાર્યરત છે તથા આ સાથે મનાઈ હુકુમથી અરજી પણ દાવા સાથે કાર્યરત છે. તેમ છતાં મિલકતનું બાંધકામ ચાલતું હોવાથી મૂળ જમીન માલિક દ્વારા કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે લેખિત અરજી કરવામાં આવી હતી. આ સાથે માંગ પણ કરવામાં આવી કે વડોદરા કોર્ટમાં ચાલુ દાવો હોવા છતાં ગેરકાયદેસર મિલકતનું બાંધકામ કરવું કાનૂની ગુનો છે, જેથી આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવા યોગ્ય પગલાં લેવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું.
જી, આજનો મુદ્દો શું હતો અને આપ શા માટે અહીંયા આવેલ છો?
આજે અમે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર એક અરજી આપવા આવ્યા હતા, જે અમારા ખેતરમાં પેલા ભાઈએ કામ ચાલુ કર્યું છે, દાવો ચાલુ હોવા છતાં, તો એને કામ રોકવા માટે અમે એક અરજી કરવા આવ્યા હતા કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર.
આપની જમીન ક્યાં આવેલી છે?
અમારી જમીન આજવા રોડ પર આવેલ છે, પાયોનિયર હોસ્પિટલની અંદર, 11 વીંગા.
અને કોના વિરુદ્ધ કોઈ કેસ ચાલુ છે ને શું કરવામાં આવ્યું છે એમને દ્વારા?
અમારે પાયોનિયર હોસ્પિટલના માલિક દશરથભાઈ ડાયાભાઈ પટેલ છે, એમના વિરુદ્ધ અમે દાવાની પ્રોસેસ અમારો ચાલુ જ છે કોર્ટમાં, તો છતાં બી એમને બાંધકામ ચાલુ કર્યું છે. પાછલા 3 વર્ષથી કેસ ચાલુ છે, હજુ એનું નિવારણ આવ્યું નથી, તો છતાં બી એમને બાંધકામ ચાલુ કર્યું છે. તો અમારે માંગ એવી છે કે આ બાંધકામ બંધ થવું જોઈએ.
સર્વે નંબર કયો છે?
સર્વે નંબર શું છે આપનો?
સર્વે નંબર 42 છે
માજે ગામ.
અને ગામ સયાજીપુરામાં ગ્રામ પંચાયતમાં અમારે લાગેલું છે.
શું નામ તમારું?
મારું નામ વસાવા બુદ્ધિસાગર અંબાલાલ, જે અંબાલાલ ગણપત વસાવા છે એમનો સુપુત્ર આ અંબાલાલ ગણપત મારા પિતાજી છે.
અને અત્યાર સુધી કેટલું વળતર તેમના દ્વારા ચૂકવવામાં આવ્યું છે તમને?
અત્યાર સુધી અમને કશું આપવામાં આવ્યું જ નથી.
તો આ કેવી રીતે એમને તમે દાવો દાખલ કર્યો છે?
એકચ્યુઅલી એ પાર્ટીએ અમારા પપ્પા લોકોને અભણતાનો ફાયદો ઉઠાવીને એમને સહયોગ કરાવીને દસ્તાવેજ કરાવી.
દાવો ચાલુ હોવા છતાં બી અમારા ખેતરમાં બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે. એટલે અમને લાગ્યું કે ભાઈ, કામ રોકાવવું જોઈએ જ્યાં સુધી દાવાનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધી. એના માટે તંત્ર અમારું કામ કરે અને આમાંથી અમને યોગ્ય માહિતી મળે.